નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. મિત્રો, જ્યારે મહાભારતનું યુદ્ધ ચરમસીમાએ હતું અને કુરુક્ષેત્રનું વિશાળ મેદાન લોહીથી લાલ થઈ ગયું હતું, બંને પક્ષોની સેનાઓએ વિજયની ઈચ્છામાં પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું હતું. પરંતુ આ યુદ્ધ હવે ફક્ત શસ્ત્રો વિશે નહોતું, તે રણનીતિ, કપટ, બલિદાન અને નિશ્ચયનો સંઘર્ષ બની ગયું હતું. કૌરવોએ ચક્રવ્યૂહ નામની ઘાતક યુદ્ધ રણનીતિ અપનાવી, એક જટિલ લશ્કરી રચના જેમાં સામાન્ય યોદ્ધાઓ માટે પ્રવેશ કરવો અશક્ય હતો. ફક્ત થોડા મહાન યોદ્ધાઓ પાસે આ ચક્રવ્યૂહને ભેદવાનું જ્ઞાન હતું, જેમાં અર્જુન મુખ્ય હતો. પરંતુ કમનસીબે જે દિવસે આ રચના બનાવવામાં આવી હતી તે દિવસે અર્જુન અને શ્રી કૃષ્ણ બંને કૌરવોના બીજા જૂથને રોકવા માટે લડી રહ્યા હતા, જ્યારે કોઈ રસ્તો સ્પષ્ટ નહોતો. પછી એક યુવાન યોદ્ધા આગળ આવ્યો અને કહ્યું કે જો કોઈ રસ્તો ન હોય તો હું રસ્તો બનીશ. તે અર્જુન અને સુભદ્રાનો પુત્ર અભિમન્યુ હતો, જેણે ગર્ભમાં જ તેના પિતા પાસેથી ચક્રવ્યૂહમાં પ્રવેશવાની પદ્ધતિ સાંભળી હતી, પરંતુ સુભદ્રા સૂઈ ગઈ હોવાથી બહાર નીકળવાની પદ્ધતિ અધૂરી રહી ગઈ. તે પછી પણ અભિમન્યુ પોતાના જીવની પરવા કર્યા વિના ધર્મનું રક્ષણ કરવા માટે એકલા ચક્રવ્યૂહમાં પ્રવેશ્યો. તેની ગર્જના, તેના ધનુષ્યનું ફરવું અને તેની આંખોમાં જ્યોત જોઈને આખી પાંડવ સેના સ્તબ્ધ થઈ ગઈ. તે બહાદુર પુરુષે એકલા દ્રોણાચાર્ય, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા અને જયદ્રથ જેવા મહાન યોદ્ધાઓને યુદ્ધમાં સામેલ કર્યા અને તેમાંથી ઘણાને હરાવ્યા. પરંતુ ધીમે ધીમે કૌરવોએ નિયમો તોડીને તેને ચારે બાજુથી ઘેરી લીધો અને તેનો રથ નાશ કર્યો. ધનુષ્ય છીનવાઈ ગયું, તલવારનો નાશ થયો. છતાં પણ તે અટક્યો નહીં. તેણે એક ગદા ઉપાડ્યો અને લડ્યો. જ્યારે ગદા તૂટી ગયો ત્યારે તે રથની ધરી સાથે લડ્યો. અંતે જ્યારે તેની પાસે કોઈ શસ્ત્ર બચ્યું ન હતું ત્યારે અધર્મે પાછળથી તેના પર હુમલો કર્યો અને તેને મારી નાખ્યો. જ્યારે શ્રી કૃષ્ણ અને અર્જુન યુદ્ધભૂમિમાં પાછા ફર્યા ત્યારે આ સમાચાર તેમના પર વીજળીની જેમ પડ્યા. અર્જુન શોક અને ક્રોધથી ધ્રુજી ગયો અને શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, તમે સર્વજ્ઞ અને સર્વશક્તિમાન છો. જો તમે ઈચ્છતા હોત તો શું તમે અભિમન્યુને બચાવી શક્યા ન હોત? કૃષ્ણે શાંતિથી જવાબ આપ્યો, હે પાર્થ, ભલે હું ભગવાનનો અવતાર છું, પણ હું સૃષ્ટિના નિયમોથી બંધાયેલો છું. જો મેં દરેક વખતે દખલ કરી હોત તો કર્મ અને ધર્મની સ્વતંત્ર ગતિ સમાપ્ત થઈ ગઈ હોત. અભિમન્યુનું બલિદાન ભાગ્યનો એક ભાગ હતું, પરંતુ તેનું બલિદાન વ્યર્થ નહીં જાય. તે ક્ષણે કૃષ્ણનું મૌન સૌથી મોટો જવાબ હતો, એક એવો જવાબ જે યુગો સુધી ધર્મ અને કર્મના નિયમો સમજાવતો રહેશે. અભિમન્યુનું મૃત્યુ કોઈ એક યોદ્ધાનું મૃત્યુ નહોતું.
તે ધર્મની મશાલ હતી જે અધર્મના અંધકારમાં પ્રગટાવવામાં આવી હતી. તેમનું અમરત્વ યુદ્ધના મેદાનમાં નહીં પણ લોકોના હૃદયમાં છે. તેઓ હંમેશા હિંમત, બલિદાનનું પ્રતીક રહેશે અને એક એવો દીવો જે પોતે સળગતી વખતે પણ દુનિયાને પ્રકાશિત કરે છે, તે ધાર્મિક ભક્તિ માટે પ્રેરણાનો સ્ત્રોત રહેશે. કુરુક્ષેત્રનું યુદ્ધભૂમિ યુદ્ધથી ધ્રુજી રહ્યું હતું. અર્જુનનો પુત્ર અભિમન્યુ પોતાની અસાધારણ હિંમત સાથે ચક્રવ્યૂહમાં પ્રવેશ્યો અને ત્યાં અપ્રતિમ બહાદુરી દર્શાવીને શહીદ થયો. આ ફક્ત એક યોદ્ધાનું મૃત્યુ નહોતું. ધર્મની રક્ષા માટે આ એક મહાન બલિદાન હતું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે અભિમન્યુ હવે નથી, ત્યારે તેમના મુખમાંથી એક ઊંડી શાંતિ નીકળી ગઈ. આ શાંતિ સામાન્ય નહોતી. તે દરેક યુગમાં, દરેક માનવ અને દરેક ધાર્મિક યુદ્ધમાં ઉદ્ભવતા પ્રશ્નોનો જવાબ હતો. અન્યાય કેમ બંધ ન થયો? અન્યાય કેમ ન બચ્યો? ધર્મના સમર્થક શ્રી કૃષ્ણએ ગંભીર સ્વરમાં કહ્યું, અભિમન્યુનું બલિદાન આ યુદ્ધમાં એક મહત્વપૂર્ણ વળાંક હતો. આ યુદ્ધ ફક્ત તમારા કે મારા વિજય માટે નથી. તે ધર્મ અને અધર્મ વચ્ચેનો સંઘર્ષ છે. કૃષ્ણે આગળ કહ્યું કે અભિમન્યુએ પોતાના જીવનનું શ્રેષ્ઠ યોગદાન આપ્યું છે. તેમનું બલિદાન વ્યર્થ નહીં જાય. તેમના મૃત્યુથી કૌરવોના પાપોમાં પણ વધારો થયો છે, જેના કારણે હવે તેમનું પતન નિશ્ચિત છે. જો મેં તેને બચાવ્યો હોત તો આ યુદ્ધ અનિશ્ચિત સમય સુધી ચાલુ રહે. આ શબ્દોએ પાંડવોના હૃદયને હચમચાવી નાખ્યું, ખાસ કરીને અર્જુન, જે પોતાના પુત્રના શોકમાં ડૂબેલો હતો. આ શબ્દોએ તેને જાગૃત કર્યો. કૃષ્ણના શબ્દોમાં રહેલી સત્યતાએ અર્જુનને સંકલ્પબદ્ધ કર્યો. અર્જુને પ્રતિજ્ઞા કરી કે જો હું આવતીકાલના સૂર્યાસ્ત સુધીમાં જયદ્રથને નહીં મારીશ, તો હું પોતે અગ્નિમાં પ્રવેશ કરીશ. જયદ્રથ એ જ વ્યક્તિ હતા જેમણે ચક્રવ્યૂહનો દરવાજો બંધ કરી દીધો હતો, જેના કારણે અભિમન્યુ અંદર ફસાઈ ગયો. અર્જુનનું આ વચન ફક્ત બદલો લેવાનું નહોતું. તે ધર્મની પુનઃસ્થાપનાની ઘોષણા હતી. અભિમન્યુના અંતિમ સંસ્કારની ચિતાની જ્વાળાઓએ અર્જુનની અંદર બદલાની જ્વાળાઓ સળગાવી દીધી. તેણે યુદ્ધભૂમિમાં જાહેર કર્યું કે જો હું આવતીકાલના સૂર્યાસ્ત પહેલા જયદ્રથને નહીં મારીશ, તો હું પોતે અગ્નિમાં પ્રવેશ કરીશ. આ વચન ફક્ત પુત્રની હત્યાનો બદલો લેવાનું નહોતું. તે ધર્મ સામે ધર્મનો પડકાર હતો.
જયદ્રથ એ જ વ્યક્તિ હતા જેમણે તે દિવસે ચક્રવ્યૂહના દરવાજે ઊભા રહીને બીજા બધાને રોક્યા હતા, જેમાં અભિમન્યુ ફસાઈ ગયો. જ્યારે કૌરવોએ અર્જુનની પ્રતિજ્ઞા સાંભળી, ત્યારે તેમણે જયદ્રથને કેન્દ્રમાં લાવવાને બદલે યુદ્ધભૂમિ પાછળ છુપાવી દીધો. તેની રક્ષા માટે કર્ણ, દ્રોણ, કૃપાચાર્ય અને અશ્વત્થામા જેવા મહાન યોદ્ધાઓ દિવાલની જેમ ઊભા રહ્યા. પરંતુ શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, હે પાર્થ, આ યુદ્ધ ફક્ત શક્તિની જ નહીં, પણ સમય અને ધૈર્યની પણ કસોટી છે. સૂર્યાસ્તનો સમય ઝડપથી નજીક આવી રહ્યો છે અને જયદ્રથ હજુ પણ તમારી પહોંચથી દૂર છે, પરંતુ જ્યારે સંકલ્પ તૂટી જાય છે, ત્યારે બ્રહ્માંડ પોતે જ રસ્તો બનાવે છે. કૃષ્ણે સૂર્યને પોતાની યોગમાયાથી ઢાંકી દીધો. કૌરવોએ વિચાર્યું કે સૂર્ય આથમી ગયો છે. જયદ્રથે માથું ઊંચું કરીને પોતાનું શરીર ઢીલું કર્યું કે તરત જ શ્રી કૃષ્ણે કહ્યું, પાર્થ, આ સમય છે. અર્જુને સમય બગાડ્યા વિના પોતાના દિવ્યસ્ત્રને નિશાન બનાવ્યો અને જયદ્રથનું માથું કાપીને આકાશમાં ઉડાડી દીધું. તે માથું ખૂબ દૂર પડ્યું, જ્યાં જયદ્રથના પિતા તપસ્યા કરી રહ્યા હતા. તેમણે શપથ લીધા કે જો તેમના પુત્રની હત્યા કરવામાં આવે અને તેનું માથું જમીન પર પડે તો તે પોતાનો જીવ આપી દેશે. આ રીતે અર્જુને માત્ર બદલો જ લીધો નહીં, પણ અધર્મને તેની પોતાની યુક્તિમાં હરાવ્યો. આ વિજય ફક્ત અર્જુનનો જ નહોતો, તે અભિમન્યુના આત્માને શ્રદ્ધાંજલિ હતી. તે ધર્મની પુનઃસ્થાપના હતી. તે દિવસે યુદ્ધના મેદાનમાં ફરીથી સૂર્ય ઉગ્યો, આ વખતે ધર્મના તેજ સાથે. બીજા દિવસનો સૂર્યોદય યુદ્ધના નવા અધ્યાયની શરૂઆત હતી. અર્જુન અને શ્રી કૃષ્ણએ મળીને તે દિવસને કૌરવો માટે ભયનો પર્યાય બનાવી દીધો. ડરી ગયેલા જયદ્રથે પોતાને દ્રોણાચાર્ય અને કર્ણના શરણમાં છુપાવી દીધો. કૌરવોએ તેને બચાવવા માટે એક અભેદ્ય ઢાલ બનાવી. કૃષ્ણે અર્જુનને કહ્યું, હે પાર્થ, આ ફક્ત શક્તિનું યુદ્ધ નથી, તે સમય અને બુદ્ધિની પણ કસોટી છે. અર્જુને યુદ્ધભૂમિમાં પોતાના ગાંડીવથી એટલો વરસાદ વરસાવ્યો કે કૌરવ સેનાના રથો ધ્રુજી ગયા. પરંતુ સમય ઝડપથી પસાર થઈ રહ્યો હતો. સૂર્યાસ્ત નજીક આવી રહ્યો હતો. પછી શ્રી કૃષ્ણએ પોતાની માયાનો ઉપયોગ કરીને એક ક્ષણ માટે સૂર્યને ઢાંકી દીધો. કૌરવોને લાગ્યું કે સૂર્ય પહેલાથી જ આથમી ગયો છે અને જયદ્રથે આનંદમાં પોતાના કવચ ઢીલા કરી દીધા. તે જ ક્ષણે શ્રી કૃષ્ણએ કહ્યું, હવે સમય છે.
પાર્થ, અર્જુને પોતાના દિવ્યધામથી જયદ્રથનો વધ કર્યો. આ વિજય ફક્ત અર્જુનનો જ નહોતો, તે અભિમન્યુના આત્માને શ્રદ્ધાંજલિ હતી. કૌરવ સેના હચમચી ગઈ હતી. ધર્મના માર્ગ પર ચાલનારાઓએ પોતાનો જવાબ આપી દીધો હતો. અભિમન્યુનું બલિદાન પ્રકાશનું દીવાદાંડી બની ગયું. પાંડવોએ પોતાની બધી નબળાઈઓને શક્તિમાં ફેરવી દીધી. ધીમે ધીમે કૌરવોનો પરાજય નિશ્ચિત થયો. મહાભારતના આ યુદ્ધમાં ફક્ત શસ્ત્રોનો ઉપયોગ જ નહીં, મન, આત્મા અને લાગણીઓ પણ વિંધાઈ ગઈ. જ્યારે યુદ્ધ સમાપ્ત થયું ત્યારે યુધિષ્ઠિરે આખી રાત અભિમન્યુના બલિદાનનો શોક કર્યો. તેણે કહ્યું, હે માધવ, શું મારું નેતૃત્વ એટલું નબળું હતું કે હું મારા ભત્રીજાને બચાવી શક્યો નહીં? હું ક્યારે આ પાપથી મુક્ત થઈશ નહીં. કૃષ્ણે જવાબ આપ્યો, ધર્મરાજ, આ આત્મનિંદાનો સમય નથી, પરંતુ ભવિષ્યની નીતિઓ ઘડવાનો છે. અભિમન્યુએ પોતાના ધર્મનું પાલન કર્યું. હવે તમારે પણ તમારા ધર્મ પર અડગ રહેવું પડશે. દ્વારકાથી કુરુક્ષેત્ર પહોંચેલી સુભદ્રા પોતાના પુત્રના બલિદાનના સમાચાર સાંભળીને ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે રડી પડી અને કૃષ્ણને કહ્યું. કૃષ્ણે તેની બહેનને કહ્યું, દાપ, તે અભિમન્યુનું રક્ષણ કરવાનું વચન આપ્યું હતું, તો પછી તેને એકલો કેમ છોડી દીધો? કૃષ્ણે તેની બહેનને ગળે લગાવી અને કહ્યું, સુભદ્રા, તારો પુત્ર યોદ્ધા હતો, એ જ તેનો ધર્મ હતો, ધર્મનું રક્ષણ કરવું, અને તેણે એ જ કર્યું. જો મેં તેને બચાવ્યો હોત તો તેનો અર્થ અધર્મના નિયમો સ્વીકારવાનો હતો. તે હવે કોઈ એક શરીરમાં નથી, તે અમર છે. તેનું બલિદાન ધર્મ માટે લડતા બધા યોદ્ધાઓ માટે પ્રેરણારૂપ છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું. ધર્મ સ્થાપિત થયો. યુધિષ્ઠિરે કુરુક્ષેત્રમાં એક ભવ્ય સ્મારક બનાવ્યું. અભિમન્યુની યાદમાં તે સ્મારક પર લખ્યું હતું કે ધર્મના રક્ષણ માટે આપેલું બલિદાન મૃત્યુને અમરત્વમાં ફેરવે છે. કૃષ્ણે અંતે કહ્યું કે અભિમન્યુ ફક્ત અર્જુનનો પુત્ર જ નહોતો, તે ધર્મનો આત્મા હતો. તેનું બલિદાન શીખવે છે કે સાચો યોદ્ધા તે છે જે ધર્મને પોતાના જીવનથી ઉપર રાખે છે. અભિમન્યુનું બલિદાન આજે પણ માનવતાને શાશ્વત પ્રકાશની જેમ માર્ગ બતાવે છે. તે ફક્ત એક યોદ્ધા જ નહોતો, પરંતુ એક સિદ્ધાંત હતો. તેનું જીવન અને મૃત્યુ બંને શીખવે છે કે ધર્મના માર્ગ પર ચાલનારાઓએ ક્યારેય ડરવું જોઈએ નહીં. પ્રેમથી કહો જય શ્રી કૃષ્ણ. આવા વધુ રસપ્રદ અને આધ્યાત્મિક વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આશા રાખું છું આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.